વિપક્ષ નેતા amitchavdaએ આજે સત્ર દરમિયાન સરકાર પર આકરા પ્રહારો કર્યા. તેમણે કહ્યું કે ખાતું નથી અને ખાવા દેતો નથી તેવી નરેન્દ્ર મોદીની ડબલ એન્જિન સરકાર ગુજરાતમાં છે, જેમાં દાહોદ ખાતે મનરેગા યોજના 100 કરોડનું કૌભાંડ છે. સરકારે સ્વીકાર્યું કે ફરિયાદો આવી છે, જ્યારે સરકાર મળતિયાઓને બચાવવા પ્રયાસ કરી રહી છે. તેમણે વધુમાં કહ્યું કે દેશના પ્રધાનમંત્રી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે આપણા માછીમારોને પાકિસ્તાન આર્મી જેલમાં પૂરતી હતી, ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી કહેતા હતા કે દેશની સરકાર નબળી છે, જ્યારે આજે 174 માછીમારો પાકિસ્તાન જેલમાં બંધ છે. 1173 જેટલી બોટ આજ દિવસ સુધી પાછી નથી મળી, ત્યારે તેમણે કહ્યું કે સરકાર પાકિસ્તાનને લાલ આંખ બતાવે.
ખાતો નથી ને ખાવા દેતો નથી એવા ભાષણ કરવાવાળા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની ડબલ એન્જિન સરકાર ગુજરાતમાં ચાલે છે. જે મનરેગા યોજનાને ભાંડવામાં કશું જ બાકી નહોતા રાખતા, એ મનરેગા યોજનાને રોજગાર આપનારી વિશ્વની શ્રેષ્ઠ યોજના છે એવું આખા વિશ્વએ સ્વીકાર્યું. મનરેગા યોજનામાં કહેવાય એમ કે 100 દિવસ રોજગારી આપનારી યોજના છે, પણ ગુજરાતમાં દાહોદના લોકો એમ કહે છે કે મનરેગા યોજના 100 દિવસ રોજગારી આપનારી યોજના તો બરોબર, પણ 100 કરોડનો ભ્રષ્ટાચાર આ યોજનામાં દાહોદ જિલ્લામાં થઈ રહ્યો છે. અને એ અંગે પહેલા પણ વારંવાર લોકોએ ફરિયાદ કરી, અમે પણ વારંવાર સરકારને લેખિતમાં રજૂઆતો કરી છે, સ્થળ પરની હકીકતોના એફિડેવિટ સાથે રજૂઆતો કરી છે. તેમ છતાં પણ સરકાર પોતાના મંત્રીઓ અને પોતાના મળતિયા લોકોને બચાવવાનો પ્રયત્ન કરી રહી છે. આજે vidhansabhaની પ્રશ્નોત્તરીમાં 8 નંબરના પ્રશ્નમાં દાહોદ જિલ્લામાં મનરેગા યોજનામાં જે ગેરરીતિઓ છે એ બાબતે પ્રશ્ન પૂછવામાં આવ્યો. સરકારે પણ સ્વીકાર્યું કે અનેક ફરિયાદો મળી છે, પણ ફરિયાદોની તપાસ કોણ કરે? તો તાલુકા વિકાસ અધિકારી દ્વારા મોટે ભાગની ફરિયાદોની તપાસ કરવામાં આવી. જેની સામે ભ્રષ્ટાચાર ગેરરીતિમાં સામેલ હોવાની ફરિયાદો હોય, જેની આંખો નીચે જેના મેળાપીપણાથી ફરિયાદો ભ્રષ્ટાચાર થયો હોય, એ જ લોકો એની તપાસ કરે તો એમાં શું નીકળવાનું છે? અને જ્યારે આપણા માછીમારો માછીમારી કરવા માટે દરિયામાં જાય ને ભૂલથી સરહદ ક્રોસ કરી જાય ને પાકિસ્તાનની આર્મી ખોટી રીતે હેરાનગતિ કરવા આપણા માછીમારોની ધરપકડ કરીને લઈ જાય, એમની બોટો જપ્ત કરે, ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ એમ કહેતા કે દેશની સરકાર નબળી છે, દેશની સરકાર આંખમાં આંખ મિલાવીને પાકિસ્તાનની સરકારને કે આર્મીને જવાબ આપી શકતી નથી, એના માટે 56ની છાતી જોઈએ. પણ આજે ત્રીજી વખત દેશના વડાપ્રધાન બન્યા પછી પણ ડબલ એન્જિનની સરકાર હોવા છતાં ગુજરાતના માછીમારો આજે પણ પાકિસ્તાનની જેલમાં સબડે છે. આજે પણ એની લાખો કરોડો રૂપિયાની જે બોટો છે પાકિસ્તાન દ્વારા જપ્ત કરવામાં આવી છે, બોટો પરત મળતી નથી અને માછીમારોને ખૂબ મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે. આપણો મોટો દરિયાકાંઠો, માછીમારી મુખ્ય વ્યવસાય, એટલે અનેક માછીમારો કાયમ ફિશિંગ કરવા જાય ત્યારે ભૂલમાં સરહદ ક્રોસ થતી હોય. આજે એની ચિંતા કરીને વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં મારા દ્વારા અને અમારા સાથી ધારાસભ્ય શૈલેષભાઈ દ્વારા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા કે કેટલા માછીમારો આજે પણ પાકિસ્તાનની જેલમાં છે, કેટલી બોટો જપ્ત કરવામાં આવી છે. તો એના જવાબમાં સરકારે જવાબ આપ્યો છે કે આજે પણ 144 માછીમારો પાકિસ્તાનની જેલમાં સબડે છે, એમને ટોર્ચર કરવામાં આવી રહ્યા છે, એના પરિવારો અહીંયા રાહ જોઈને બેઠા છે, પણ એ માછીમારોને છોડવામાં આવતા નથી.